બોર્ડ પરીક્ષાના આડે હવે થોડા દિવસો જ બાકી રહ્યા છે. પરીક્ષાનો સમય નજીક આવતા વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારીમાં લાગી ગયા છે, ત્યારે ગુજરાત રાજ્યના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં આજથી બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ અગિયારમી માર્ચથી શરૂ થનારી બોર્ડ પરીક્ષામાં જિલ્લામાંથી પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ દસની પરીક્ષા આપશે. તો મળતી માહિતી અનુસાર ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં ચૌદ હજાર જેટલા અને વિજ્ઞાન પ્રવાહમાં પાંચ હજાર ત્રણસો એકાણું વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેસશે. બોર્ડની પરીક્ષાને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા હોવાથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં પણ ઉત્સુકતા જોવા મળી રહી છે. તો વિદ્યાર્થીઓ આખરી તબક્કાની તૈયારીઓમાં ગળાડૂબ છે, ત્યારે શિક્ષણ વિભાગે પણ તૈયારીઓ આરંભી લીધી છે અને મિટિંગોનો દોર શરૂ થઈ ગયો છે. તો આ સમગ્ર વર્ષ દરમિયાનની મહેનતનો નિચોડ પરીક્ષામાં ઉતારવા માટે પરીક્ષાર્થીઓ સજ્જ થઈ ગયા છે. વિદ્યાર્થીઓ પરીક્ષાને અનુલક્ષીને રિવિઝન વર્કમાં લાગી ગયા છે. તો આગામી માર્ચ મહિનામાં પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.